હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં અને ફાઇન છો. ઘણા બધા મિત્રોની રિક્વેસ્ટ હતી કે પ્રોબેશન ઓફિસરને લગતી માહિતીનો વિડીયો કન્ટિન્યુઅસ રહે, તો એ પ્રમાણે આપણે વિડીયો કન્ટિન્યુઅસ રાખીએ છીએ. તો પ્રોબેશન ઓફિસરમાં આપણે આગળ શરૂઆત કરીએ, આગળ જઈએ એની પહેલાં તમામ મિત્રોને અને ખાસ કરીને નવા મિત્રોને વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે, જેથી તમને પ્રોબેશન ઓફિસરને લગતી તમામ મહત્ત્વની અપડેટ્સ ટાઈમસર મળતી રહે. હવે આપણે આગળ વધીએ તો અહીંયા આપણે સમજીશું કે પ્રોબેશન શું, બરાબર? Probation Officer તરીકે તમારે ફરજ બજાવવાની છે, તો જે ફિલ્ડમાં તમે ફરજ બજાવવાના છો તો એ ફિલ્ડનો ઉદ્ભવ કેવી રીતે થયો, એનો હેતુ શું છે, શા માટે પોસ્ટ બનાવવામાં આવી છે, એનો મિનિંગ શું છે, એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો જોઈ લો કે પ્રોબેશનનો મિનિંગ શું છે, એની વ્યાખ્યા શું છે. તો પ્રોબેશનનો સામાન્ય અર્થમાં આપણે સામાન્ય મિનિંગ જોઈએ તો લેટિન વર્ડ પ્રોબેટ પરથી ઉતરી આવ્યો છે, બરાબર? લેટિન શબ્દ પ્રોબેટ પરથી પ્રોબેશન શબ્દ ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે કે ટુ ટેસ્ટ કરવું કે ટુ પ્રૂવ કરવું, બરાબર? એટલે કોઈક એવી વસ્તુ કે કોઈ વાતને તમારે સાબિત કરવાની, તમારે એનું નિરીક્ષણ કરવાનું, એની દેખરેખ રાખવાની, એનું પર્યવેક્ષણ કરવાનું, બરાબર? કે એને પુરવાર કરવાનું. તો કઈ બાબતને પુરવાર કરવાની, કઈ બાબતને ટેસ્ટ કરવાની, એ આગળ તમને વિડીયોમાં જોવા મળશે. ઓકે, ત્યાર પછી છે આ એક સામાન્ય મિનિંગ વ્યાખ્યા હતી, પરંતુ સેક્શન 4માં એની બહુ જ વિસ્તૃત વ્યાખ્યા આપવામાં આવી છે અને આપણે ડિવાઈડ કરીને સમજવાનો પ્રયત્ન કરીએ. તો જે Probation of Offenders Act 1958 છે, એમાં જે સેક્શન 4 છે એમાં વ્યાખ્યા છે, જ્યારે કોઈ વ્યક્તિને આજીવન કેદ કે મોતની સજા સિવાયની બાબતમાં ગુનેગાર સાબિત કરવામાં આવે છે, ત્યારે જે કોર્ટને સજા સંભળાવે છે તેને કોઈ સજા સંભળાવવાના બદલે, બરાબર, જેલમાં મોકલવા કરતાં તેને કોઈ બોન્ડ, જામીનગીરી કે તેને વિના મુક્ત કરવાનો અભિપ્રાય આપે છે તેવા કેદીઓને મુક્ત કરવામાં આવે છે તે સમયગાળાને પ્રોબેશન ટાઈમ કહે છે, બરાબર? તો સમજો, પ્રોબેશનનો સમયગાળો એટલે કેવો સમયગાળો? ધારો કે કોઈ વ્યક્તિએ ગુનો કર્યો છે, મોટે ભાગે એણે એવો ગુનો કર્યો છે કે જેમાં ફાંસીની સજા, મોતની સજા, એટલે કે એના ગુનાની જે પ્રકૃતિ છે ગંભીર નથી, ત્યારે, બરાબર, કોર્ટ એને પ્રથમ વખત ગુનો છે, ગુનાની ગંભીરતા વધારે નથી, તો એને સજા સંભળાવતી વખતે અથવા તો સજા આપતી વખતે એ બાબતનું ધ્યાન રાખે છે કે એનો ગુનો કેવો છે, એની પ્રકૃતિ કેવી છે, અને ત્યાર પછી એ નક્કી કરે છે કે આ વ્યક્તિને જેલમાં મોકલવા કરતાં એને પ્રોબેશન પીરિયડ પર મોકલી દેવામાં આવે. પ્રોબેશન પીરિયડ એટલે ટેસ્ટિંગ પીરિયડ જેને કહેવાય. જ્યારે તમે કોઈ પણ જગ્યાએ સરકારી નોકરીમાં રાખો તો એ તમારે ટેસ્ટિંગ પીરિયડ હોય અને પ્રોબેશન પીરિયડ કહે. કોઈક જગ્યાએ 5 વર્ષનો હોય છે, કોઈક જગ્યાએ 3 વર્ષનો હોય છે, કોઈક જગ્યાએ 2 વર્ષનો હોય, બરાબર? તે પ્રોબેશન ટાઈમમાં તમારી એટલે કે જે વ્યક્તિને નિમણૂક આપવામાં આવી છે તો એનું ચાલચલન, એનો વ્યવહાર, એનું નોલેજ, બરાબર, વગેરે એના વ્યક્તિત્વનો, સમગ્ર વ્યક્તિત્વનો અભ્યાસ કરવામાં આવે છે. પછી નક્કી કરવામાં આવે છે કે જોબને લાયક છે કે નહીં. ઓકે, અને ત્યાર પછી એમની સેવા આગળ કન્ટિન્યુ કરવામાં આવે છે. સેમ એવી રીતે પ્રોબેશનમાં એમની એવું છે કે જે વ્યક્તિને સજામાં જેલમાં મોકલવાની જગ્યાએ જ્યારે એને મુક્ત કરવામાં આવે છે, મુક્ત એમણે એમ નથી કરવામાં આવતો, કેટલીક જામીનગીરી, બોન્ડ અથવા તો એમણેમ પણ એને મુક્ત કરવામાં આવે છે, પણ એની કેટલીક નિયમોનું પાલન કરવાનું હોય છે. તો એને મુક્ત એટલા માટે કરવામાં આવે છે કે એનો ગુનો ગંભીર નથી અને કોઈ એવા સંજોગોના કારણે ગુનો કર્યો છે તો એ સમાજમાં ફરીથી જાય છે, બરાબર, અને સમાજમાં એક સભ્ય નાગરિક તરીકે જીવવાનો પ્રયત્ન કરે છે, બરાબર. તો એ સમય દરમિયાન, એ પ્રોબેશન પીરિયડ દરમિયાન એ ખરેખર જે કોર્ટે જે એની પ્રત્યે જે સંભાવના વ્યક્ત કરી છે કે સારો માણસ બનીને જીવશે, સારું આચરણ કરશે, સમાજમાં ફરીથી કોઈને નડતરરૂપ નહીં થાય અને ફરીથી જે એને ગુનો આચરે છે એ ગુનો નહીં આચરે, બરાબર, એ જોવા માટેનો જે સમયગાળો નક્કી કરવામાં આવે છે એ સમયગાળાને પ્રોબેશન ટાઈમ કહેવામાં આવે છે. અને એ બાબતોનું જે નિરીક્ષણ કરે છે, બરાબર, એને Probation Officer કહેવામાં આવે છે. એટલે કે જે કેદીને મુક્ત કરવામાં આવે છે, જે ગુનેગારને મુક્ત કરવામાં આવે છે, એ આ સમયગાળા દરમિયાન કેવો વ્યવહાર કરે છે, શું એ ફરીથી સમાજ માટે ઘાતક સાબિત થશે કે કેમ, એ બાબતનું જે નિરીક્ષણ કરે છે, જે પર્યવેક્ષણ કરે છે, જે ટેસ્ટ કરે છે અને પછી એનો અહેવાલ કોર્ટને સુપરત કરે છે, બરાબર, એ ઓફિસરને Probation Officer કહેવામાં આવે છે અને તમે Probation Officer બનવાના છો, બરાબર. તો જામીનગીરી કે તેના વિના મુક્ત કરવાનો અભિપ્રાય આપે છે તેવા કેદીઓને મુક્ત કરવામાં આવે છે તે સમયગાળાને પ્રોબેશન ટાઈમ કહે છે. I hope probation time તમે સમજી ગયા, બરાબર. તેને પ્રોબેશન પર મુક્ત કરતા પહેલાં તેના ગુના કરવાના સંજોગો, કેવા સંજોગોમાં એનો ગુનો કર્યો, અપરાધની પ્રકૃતિ કેવી છે, એની ગંભીરતા કેવી છે ગુનાની, તેનું ચરિત્ર કેવું છે, તેનું વ્યક્તિત્વ કેવું છે વગેરે બાબતોને ખાસ ધ્યાનમાં લેવામાં આવે છે. એવું ના હોય કે જેને વારંવાર ગંભીર ગુના કરવાની આદત પડી ગઈ હોય એને પ્રોબેશન પર મૂકવામાં આવે, એવું નથી હોતું, બરાબર. આ દરમિયાન પર તેના પર એક અધિકારી દેખરેખ રાખે છે જેને પ્રોબેશન અધિકારી કહેવામાં આવે છે, બરાબર, જે તમે છો, બરાબર. પ્રોબેશનનો સમયગાળો સામાન્ય રીતે 3 વર્ષનો હોય છે, 3 વર્ષથી વધુ હોવો જોઈએ નહીં. અને આ સમયગાળા દરમિયાન ગુનેગારે સભ્ય વ્યક્તિ તરીકે સમાજમાં રહેવું પડે છે, કોર્ટ જ્યારે પણ બોલાવે ત્યારે તેને હાજર રહેવું પડે છે અને પ્રોબેશન ઓફિસરની મંજૂરી વિના એ કોઈ રોજગાર ના કરી શકે અને પ્રોબેશન ઓફિસરની મંજૂરી વિના પોતાનું રહેણાંકનું સ્થળ છોડી શકતો નથી. આ સામાન્ય શરતો હોય છે, બરાબર. તો પ્રોબેશન સમયગાળો એ રિફોર્મેટિવ પ્રોસેસ છે, એટલે કે વ્યક્તિના જે ગુનો કર્યો છે તો એનામાં હૃદય પરિવર્તન લાવવાની, એને ફરીથી એક સભ્ય વ્યક્તિ તરીકે સમાજમાં સ્થાપિત કરવાની એક પ્રોસેસ છે, એને રિફોર્મેટિવ પ્રોસેસ પણ કહેવામાં આવે છે. હવે પ્રશ્ન છે કે બધાને પ્રોબેશન મળવા પાત્ર છે? શું દરેક જણ ગુનો કરે તો દરેકને પ્રોબેશન મળવા પાત્ર છે? તો ના, કેટલીક ચોક્કસ લાક્ષણિકતાઓ છે, કેટલીક ચોક્કસ શું કહેવાય, બેન્ચમાર્ક છે, એના આધારે નક્કી થાય છે. તો પહેલું કે વ્યક્તિ સારા વ્યક્તિત્વનો, સારા ચરિત્રનો હોવો જોઈએ. કોઈ વ્યક્તિ છે એને વારંવાર કોઈ વ્યક્તિ કોઈ પણ કારણોસર કનડગત કરે છે તો એ પોતાના એક સહન કરવાની શક્તિ આવી જાય, પછી કોઈ ગુનો કરે છે તો ઓવરઓલ ગુનો કોર્ટ ધ્યાનમાં રાખે છે કે ના, આ વ્યક્તિની હેબિચ્યુઅલ વ્યક્તિત્વ આ એવું નથી, ગુનો કરવાનું કોઈ એની આપરાધિક પૃષ્ઠભૂમિ નથી, બરાબર? ખાસ કરીને આપરાધિક પૃષ્ઠભૂમિ નથી, એ કેવા સંજોગોમાં કર્યું છે એ પણ જોવામાં આવે છે, બરાબર? અને ખાસ કે એનો ગુનો એવો ના હોવો જોઈએ કે જેને કારણે એને મોતની સજા થાય કે આજીવન કેદની સજા થાય. ઓકે, આ ગંભીર પ્રકૃતિ કહેવાય, તો એને બાદ કરવામાં આવે છે અને તેમાં કોઈ પરિવર્તનની સંભાવના પણ હોવી જોઈએ, બરાબર? તો એક મહત્ત્વની બીજી બાબત છે કે એનામાં કોર્ટ, બરાબર, એવી સંભાવના વ્યક્ત કરે કે ભાઈ ના, એ વ્યક્તિ ભલે એને આવેશમાં આવીને કંઈ ગુનો કર્યો હોય, મજબૂરીમાં કોઈ ગુનો કર્યો હોય, બરાબર, એવું વાતાવરણનું ક્રિએશન થયું એના કારણે એનો ગુનો કર્યો, પરંતુ હજી પણ એનામાં એ સારી બાબતો, એનું જે ઓલ ઓવર મૂળ વ્યક્તિત્વ જે સારું ચરિત્ર છે એ બરકરાર છે અને આગળ જઈને એ સમાજ માટે ઘાતક નહીં પુરવાર થાય, તો એનામાં ફરી પરિવર્તન આવવાની સંભાવના હોય છે. તો એવા વ્યક્તિઓને પ્રોબેશન પીરિયડ પર મોકલી આપવામાં આવે છે, બરાબર? હવે પ્રોબેશન પીરિયડ સમજો કે એનો હેતુ શું છે, કેમ લાવવામાં આવે છે? તો આવે છે એક ચાન્સ આપવામાં આવે છે. એને કોઈ સંજોગો પ્રમાણે ગુનો કરી દીધો તો એનો મતલબ એવો નથી કે આજીવન એને જેલમાં નાખી દેવો, બરાબર? અને આમ પણ આપણી જેલ કેટલી બધી ફૂલ છે તમને ખબર છે. એક વખત આપણા રાષ્ટ્રપતિએ પણ કહ્યું હતું કે ભારતમાં ઓપ્શન હોવો જોઈએ કે જેલોમાં જે વ્યક્તિઓ જાય છે એ સંખ્યા ઓછી થવી જોઈએ અને જેલમાં જે વ્યક્તિઓ છે એમની માનવીય જે મૂળભૂત અધિકારો છે, માનવીય જે હકો છે એનું પણ રક્ષણ થવું જોઈએ. અને એના માટે સુપ્રીમ કોર્ટે પણ ઘણી વખત ગાઈડલાઇન બહાર પાડી છે. અને વચ્ચે જ તમે જોયું છે કે જેલમાં આપણા સુપ્રીમ કોર્ટના જજ સાહેબ છે એમણે જેલમાં થતા જાતિગત ભેદભાવનો પણ બહુ મોટો ઇસ્યુ ઊભો કર્યો અને જણાવ્યું કે આ બાબતો સમાપ્ત થવી જોઈએ. તો કંઈ જેલમાં મોકલી દેવું અલ્ટિમેટ કોઈ સોલ્યુશન નથી, બરાબર? એટલે એક ચાન્સ આપવામાં આવ્યો છે એ વ્યક્તિને કે ભાઈ તમે પ્રથમ વખત ગુનો કર્યો છે, તમારા ગુનાની ગંભીરતા એટલી ખતરનાક નથી, ગંભીર નથી, બરાબર, કે તમે તક આપવામાં આવે છે સારા માણસ બનવાની અને સમાજમાં સભ્યતાથી એક કલંક રહિત જીવન જીવવાની, બરાબર? તેને કાયદાકીય દયા એટલે કે જ્યુડિશિયલ કાઇન્ડનેસ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રોબેશન જે પીરિયડ છે, બરાબર, એને કાયદાકીય જ્યુડિશિયલ કાઇન્ડનેસ છે જાતની કે ચલો જ્યુડિશિયલ એવું વિચારે છે કે ના, સજા આપવી તો બરાબર છે, પણ એક એને ચાન્સ આપે કે શું એમાં બદલાવ લાવે છે અને એ બદલાવ કાયમ માટે રહેશે, એવું નહીં કે જેટલો સમયગાળો છે એટલા સમયગાળા દરમિયાન જે સારો રહે અને પછી ચેન્જ થઈ જાય, હતો એવો થઈ જાય, તો ના, એક લોંગ ટર્મમાં એના સંભાવના રહે, બરાબર? જો કોઈક સારો વ્યક્તિ હોય ને તો હંમેશા સારો જ રહેવાનો, એ વસ્તુ બહુ જોઈને જ ખ્યાલ આવી જાય, બરાબર? અને જે વ્યક્તિ જેનું વ્યક્તિત્વ જ ગુનાહિત છે, કાયમ ગુનાહિત જ રહેવાનું એવું સમજી લેવાનું. ઓકે, તો તે કાયદાકીય જ્યુડિશિયલ કાઇન્ડનેસ પણ છે. તે કાયદાકીય પ્રક્રિયા છે, બરાબર? એને એક્ટ દ્વારા લાવવામાં આવી છે, બરાબર? એવું નથી કે જજ સાહેબને મન થાય છે એટલે એને પ્રોબેશન પર મોકલી દેતા. આપણે જે ઓફેન્ડર એક્ટ 1958 છે એને અન્વયે જ લાવવામાં આવે છે અને સજાને મોકૂફ રાખવામાં આવે છે, સમાપ્ત કરવામાં નથી આવતી. યાદ રાખો, એની સજા એક મોકૂફ થાય છે, બરાબર, 3 વર્ષ માટે, અને પછી એના પર વિચારણા કરવામાં આવે છે. એ સમય દરમિયાન જો કોર્ટને એવું લાગે, એવો અહેવાલ સુપ્રત કરવામાં આવે કે આનામાં કોઈ ફેરફાર થવાનો નથી અને એને ગુના કર્યાનો સહેજ પણ પસ્તાવો નથી અને એ ફરીથી એ ગુના રિપીટ કરવાનો છે, સમાજ માટે ખતરનાક સાબિત થવાનો છે, તો ફરીથી એને પાછો બોલાવવામાં આવે છે અને એને સજા સંભળાવવામાં આવે છે, બરાબર? તો પ્રોબેશનની અન્ય જે બાબતો ધ્યાનમાં રાખવા જેવી બાબતો છે, તેનો એક ચોક્કસ સમયગાળો હોય છે, 3 વર્ષનો હોય છે. ગુનાની પ્રકૃતિ ગંભીર ના હોવી જોઈએ, એ તમને આઈડિયા છે. અને 21 વર્ષથી ઓછી ઉંમરના ગુનેગાર હોવા જોઈએ તથા 6 મહિનાથી ઓછી સજા હોવી જોઈએ, બરાબર? એટલે 6 મહિનાથી એની સજા, 6 અથવા 6 મહિનાથી ઓછી સજા હોવી જોઈએ. એવો ગુનો કર્યો હોય છે કે જેમાં 6 અથવા 6 ઓછા મહિનાની સજા મળવા પાત્ર હોય અને એની ઉંમર 21 વર્ષથી ઓછી હોવી જોઈએ, બરાબર? મુખ્ય કામ હોય છે કાઉન્સેલિંગ દ્વારા એમને સમજાવવાના. ઓકે, Probation Officer તેનું નિયંત્રણ રાખે છે, એનું દેખરેખ રાખે છે, બરાબર? મુક્તિ વખતે બોન્ડ કે જામીનગીરી આપી શકાય છે અથવા કોર્ટ ધારે તો એની આર્થિક પરિસ્થિતિ એવી હોય તો એને એમ પણ મુક્ત કરી શકે છે. ગુનેગારના ચારિત્ર્યની ખરાઈ કરવામાં આવે છે કે ખરેખર શું એ પ્રોબેશનને લાયક છે, શું એ પ્રોબેશન પર ગયા પછી કે એનામાં કોઈ ફેરફાર આવશે કે નહીં. અને પ્રોબેશન ઓફિસરની પૂર્વ મંજૂરી વિના તે રહેણાંક વિસ્તાર એટલે સ્થળ છોડી શકતો નથી. અને પ્રોબેશન ઓફિસરની મંજૂરીથી કોઈ પણ જોબ પણ કરી શકે છે. ઘણા કિસ્સામાં Probation Officer એને જોબ મેળવવા માટે સહાયક પણ થાય છે. ઓકે, તો એક સામાન્ય જે અર્થઘટન મેં જોયું છે, જે કાયદાકીય આટાઘૂટી બહુ મોટી હોય છે, આ બધી બાબતો કાયદાકીય શબ્દો વધારે અઘરા હોય છે, તેને બાદ કરીને આપણે અહીંયા રજૂઆત કરી છે કે તમે જે Probation Officer કરો છો તો પ્રોબેશન ઓફિસરનો મિનિંગ શું થાય, બરાબર? કેવા સંજોગોમાં કોને મળવાપાત્ર છે, કઈ કઈ શરતોનું પાલન થવું જોઈએ આ બાબતમાં, બરાબર? એ આપણે અહીંયા જોયું. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બીજા જોઈશું કે પ્રોબેશન ઓફિસરની નિમણૂક કેવી રીતે થાય છે, તેની વ્યાખ્યા શું છે. ઓકે, તો મળીએ નવા લેક્ચરમાં. ત્યાં સુધી તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે અને મળતા રહે. તમારા અભિપ્રાયો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવતો, જેથી કંઈક રેક્ટિફિકેશન હોય તો કરતા ફાવે. ફરીથી મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.